આજે ધોરણ બારનું પરિણામ જાહેર થયું. પાંચ લાખ વિદ્યાર્થીઓએ બોર્ડ પરીક્ષા આપી અને એમાં છ વિદ્યાર્થી અમારા સાયન્સ અને કોમર્સમાં નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર સાથે બોર્ડ ફર્સ્ટ આવ્યા. આ પરિણામની અમને આનંદ ને ખુશી છે. આવું પરિણામ દર વર્ષે લાવવું એ તો ધોળકિયા સ્કૂલનો સિલસિલો ચાલુ છે. આપ જોઈ શકશો કે આખા ગુજરાતમાં સો ટકા પરિણામ સાથે ટોચ ઉપરનું પરિણામ આપતી આ એકમાત્ર સ્કૂલ એટલે ધોળકિયા સ્કૂલ છે. આ પરિણામ જે આવ્યું છે એ અમે ટ્વેન્ટી ફોર બાય સેવન જે મહેનત કરીએ છીએ, જે શિક્ષકો સમર્પિત ભાવથી કામ કરે છે, માતા પિતાનો જે ભરોસો છે અને વિદ્યાર્થીઓની તનતોડ મહેનત, આ પરિણામ અમને પ્રાપ્ત છે.
આજે બાર સામાન્ય પ્રવાહ અને સાયન્સનું પરિણામ ડિક્લેર થવા જઈ રહ્યું છે, ત્યારે ધોળકિયા સ્કૂલ એમ તો ચાલશે કે રિઝલ્ટ ક્ષેત્રે દરેક વખતે ગુજરાત ફર્સ્ટ હોય છે. આ વર્ષે પણ અમને આશા છે કે અમે અમારા રિઝલ્ટમાં ફર્સ્ટ હતી. ગયા વર્ષે સાયન્સમાં નેશનલ લેવલે ફર્સ્ટ હતા, જેઈમાં ગુજરાતમાં ગુજરાત ફર્સ્ટ હતા, નીટમાં સૌરાષ્ટ્ર જ ફર્સ્ટ હતા અને રાજકોટમાં રાજકોટ લેવલે ફર્સ્ટ હતા. આજનું પરિણામ આનંદ કરીને બાળકોને જોઈ રહ્યા છો. હજી અમારું ત્રણ સ્કૂલનું પરિણામ ડિક્લેર થયું અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું એટલે કે બોર્ડ ફર્સ્ટ છે એ પાંચ જણા આવ્યા છે. હજી પરિણામો આવી રહ્યા છે, પણ હું એટલું જરૂર કહું કે ધોળકિયા સ્કૂલ ગુજરાતમાં ગુજરાતમાં સર્વશ્રેષ્ઠ છે, દર વખતે રહેશે.
બોર્ડની અંદર નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી ત્રીજો રેન્ક બોર્ડની અંદર મેળવ્યો છે, જેમાં શિક્ષકોની મહેનત, અમારા માતા પિતાના આશીર્વાદ, ગુરુજનોના આશીર્વાદ અને થોડા ઘણા અમારા પરિશ્રમને કારણે અમે અહીં સુધી પહોંચી શક્યા છીએ અને એમના આશીર્વાદ અને અમારી મહેનત, આ બહુ પ્રાઉડ મોમેન્ટ છે જીવનની. એક જે સ્વપ્ન હતું કે આવી કંઈક મોમેન્ટ જીવનમાં આવે કે અમારા કોઈક ઇન્ટરવ્યૂ લેવા આવે ને અમારા પેરેન્ટ્સ હારે હોય જે સ્ટેજ ઉપર આવી રીતે, એ સાકાર થઈ ગયું આજે, એટલે ખૂબ ખૂબ મને આનંદ છે. બહુ મને તો આનંદ આવે છે, પણ હજી એમ થાય છે કે જો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ઝીરો પોઈન્ટ બે માટે થોડોક વસવસો મને છે.